બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદશક્તિમાં મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં વૈરાટ પર્વનું આજે શ્રવણ કરશો 25મું કડવું. 24મા કડવામાં આપ બધાએ સાંભળ્યું કે ઓતરા કુંવર દુર્યોધનની સેના જોઈને ડર્યો, એટલે અર્જુને એને નાગપાસ મંત્રથી બાંધી ઊંચકીને રથમાં નાખ્યો. એટલે કુંવર રડીને કહેવા લાગ્યો કે વેંઢળ, મારી વાત સાંભળો, અમે ક્ષત્રિયની જાત છીએ અને બધું સાંભળાવું તમને, માંડીને વાત કરું તે સુધી આપે સાંભળ્યો અને હવે આગળ સાંભળો. 25મું કડવું વિવેકથી વિસ્તારથી સાંભળો. કુંવર વાણી બોલિયો મારા વ્યંઢળ રે, કહું મોડીને અમારી વાત. ઓ મહેતા વ્યંઢળ રે, સુરાપુરા બધા વિશ્વમાં મારા વ્યંઢળ રે, તે તો જાણજો ક્ષત્રિયની જાત ઓ મહેતા વ્યંઢળ રે. 84,000 રાજીયા મારા વ્યંઢળ રે, પણ ખંડણી ભરે સૌ જન ઓ મહેતા વ્યંઢળ રે. માટે સર્વનો શિરોમણી મારા વ્યંઢળ રે. આ છત્રપતિ આ દુર્યોધન ઓ મહેતા વ્યંઢળ રે.
કુંવર ઓતરા કહે છે, વૈરાટ રાજાનો દીકરો કહે છે, વ્યંઢળ મહેતા અર્જુનને કહે છે કે અમારી ક્ષત્રિયોની માંડીની વાત કરો મહેતા વ્યંઢળ. બધા વિશ્વમાં સુરાપુરા એ બધા ક્ષત્રિયની જે જાત છે મહેતા વ્યંઢળ, 84,000 રાજીયા મારા વ્યંઢળ માંડીને વાત કરું છું કે સુરાપુરા બધા વિશ્વમાં ક્ષત્રિય જે જાણો છો એ 84,000 રાજીયા પણ બધાય ખંડણી ભરે છે આ દુર્યોધનની છત્રપતિની. એને જીતે તેવું કોઈ નથી મારા વ્યંઢળ રે. એક જીતે કુંતી તનયો મારા વ્યંઢળ રે. પાંડવ એવા જબરા ઘણા મારા વ્યંઢળ રે, પણ તે તો ગયા છે વન ઓ મહેતા વ્યંઢળ રે. એને જીતે તેવું કોઈ નથી. એક જીતે એવા કુંતી તન છે, પાંડવ એવા જબરા છે, એ આ દુર્યોધનને છત્રપતિ શિરોમણીને જીતી શકે, પણ એ વન ગયા છે વ્યંઢળ હતા. તો અમે સાંભળો, ઓતરા કુંવર કહે છે, એ ત્યારે વ્યંઢળ વાણી બોલીયો મારા કુંવર રે, તારા તનનો સમાવું તાપ ઓ ઓતરા કુંવર રે. ચાર દિન વાત તું કોઈને કરે મારા કુંવર રે, તો તો બ્રહ્મ હત્યાનું પાપ ઓ મારા કુંવર રે. ત્યારે વ્યંઢળ અર્જુન કહે છે કે મારા કુંવર, તારા તનનો બધો તાપ સમાવું, તારી વાતનો બધો હું ખુલાસો આપું મારા ઓતરાના કુંવર, કે હે મારા ઓતરા કુંવર, વૈરાટ રાજાના કુંવર, મારા શિષ્ય, 4 દિવસ પણ તું જો કોઈને વાત કરીશ તો તને બ્રહ્મ હત્યાનું પાપ છે.
પાંડવ તે બળવાન કયા મારા કુંવર રે, તે તો જાણે છે તું પેર રે ઓતરા કુંવર રે. પણ તે પાંડવ પહોંચે ભાઈ રે મારા કુંવર રે, તે તો વસ્યા છે તારે ઘેર ઓ ઓતરા કુંવર રે. તારી ગાદીના ગુરુ થઈને રહ્યા મારા કુંવર રે, એ તો સદા કરે શુભ કર્મ ઓ ઓતરા કુંવર રે. કિંક ઋષિ હાલ નામ ધર્યું છે મારા કુંવર રે, તેને જાણજે રાજા ધર્મ ઓ ઓતરાના કુંવર રે. વ્યંઢળ અર્જુન મહેતા, અર્જુન વ્યંઢળ મહેતા કહે છે ઓતરા કુંવરને બ્રહ્મહત્યાની સોગન આપીને કહે છે કે તે પાંડવોને બળવાન કયા તે તું બધી વાત જાણે છે, પણ તે પાંડવ પહોંચે ભાઈ એ તારે ઘેર રહ્યા છે, તારી ગાદીના ગુરુ જે થઈને રહ્યા છે ને અને સદાય જે શુભ કર્મ કરે છે, કિંગ ઋષિ હાલ જે નામ ધર્યું છે એને તું રાજા ધર્મરાજા જાણજે. એ વળી ગાયો ચારીને પેટ ભરે મારા કુંવર રે, સદા ફરે છે ટીપણું ખોશી ઓ ઓતરા કુંવર રે. પંથીજી હાલ નામ ધર્યું મારા કુંવર રે, તે તો જાણજે સહદેવ જોશી ઓ ઓતરાના કુંવર રે. વળી ઘોડા ભણાવીને પેટ ભરે મારા કુંવર રે, ધોયા ધોયા રાખે પટકુળ ઓ ઓતરાના કુંવર રે. બહાદુરજી હાલ ધર્યું નામ રે મારા કુંવર રે, તે તો વર્ણાગીઓની કુળ ઓ ઓતરા કુંવર રે.
તુજ મામા માર્યાનું આળ આવ્યું એ મારા કુંવર રે. જે શ્રી રંદ્રી શુભ સતી ઓતરાના કુંવર રે. ગાયો ચારીને વળે જે પેટ ભરે છે ને સદાય ટીપણું ખોસીને રાખે છે ને જે કમરમાં, એ પંથીજી હાલ જેનું નામ ધર્યું છે તે સહદેવ જોશી જાણજે મારા ઓતરાના કુંવર. વળે ઘોડા ભણાવીને જે પેટ ભરે છે અને ખૂબ ધોયેલા ધોયેલા વસ્ત્રો રાખીને ફરે છે પટ્ટીઓ પાડીને, અને હાલ જેનું બહાદુરજી નામ ધર્યું છે ને મારા કુંવર, એ વર્ણાગીઓ નિકુળ છે. હો અતરાના કુંવર, તારા મામા માર્યાનું આળ આવ્યું ને જે શ્રેરંદ્રી શુભ સતી છે એ પંચાળની એ દીકરી છે. પાંચાળની એ દીકરી મારા કુંવર રે, એ તો પહોંચાળી દ્રૌપદી ઓ અતરાના કુંવર રે. સોએ મામા તારા મારિયા મારા કુંવર રે. જેને ખાવાનો નહીં નિયમ ઓ ઓતરા કુંવર રે. એ વાલવોજી ધર્યું હાલ નામ રે મારા કુંવર રે. એ તો વાયુ નંદન ભેમ ઓ અતરા કુંવર રે. એ તો વાયુનો નંદન ભીમ ઓ અતરા કુંવર રે. મેં તો થઈને રહ્યો છું મારા કુંવર રે. એ મેં તો થઈને રહ્યો છું મારા કુંવર રે. મારો દીકરો અભિમન ઓતરા કુંવર રે. મત્સ્યવેધન મેં કર્યું મારા કુંવર રે. બેટા નામ મારું અર્જુન ઓતરાના કુંવર રે.
બેટા, એ પંચાળ રાજાની દીકરી એ દ્રૌપદી છે મારા કુંવર. તારા હોય હો મામા માર્યા અને જેને ખાવાનો નિયમ નથી ને એને હાલ વાલવો નામ ધર્યું એને વાયુનંદન ભીમ જાણજે બેટા. ઓતરા કુંવર, અને મેં તો થઈને હું રહ્યો છું, મારો દીકરો જેનું નામ અભિમન્યુ છે બેટા. મત્સ્યવેદન મેં કર્યું હતું ને મારું નામ અર્જુન છે બેટા. અર્જુનજી હું વ્યંઢળ મહેતો ઓતરા કુંવરને સમજાવે છે. અરે વિદ્યાર્થી હું દ્રોણનો માટે કરું સંગ્રામ, કહે વલ્લભ સુતે સાંભળ્યું ને આવી હૈયામાં. આગળની કથા 26માં કડવામાં આપ બધા શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.